પાક વીમાના વળતર મુદ્દે મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારે રજૂ કરેલા રિપોર્ટને કોર્ટે નકાર્યો છે. વળતર માટે સરકારે કરેલ સર્વે યોગ્ય ન હોવાનું પણ કોર્ટે અવલોકન કર્યું. બે હજાર સત્તર અને અઢારમાં ખરીફ પાકને નુકસાન થયું હોવાની વાત કોર્ટે નોંધી છે. ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વગર જ કમિટીએ રિપોર્ટ બનાવ્યો હોવાનું પણ કોર્ટનું તારણ છે. અરજદારોના ક્લેમ મુદ્દે કમિટીએ સુનાવણીની તક પણ ન આપી તેવું પણ કોર્ટે નોંધ્યું. નવેસરથી રિપોર્ટ રજૂ કરવા હવે હાઈકોર્ટે સરકારને આદેશ આપ્યો છે. બે અઠવાડિયામાં નવેસરથી વિગતો મૂકવા કોર્ટે હુકમ કર્યો છે. છવ્વીસ જુલાઈ હવે આ મામલે વધુ સુનાવણી હાથ ધરાશે. તો ખેડૂતોના પાક વીમા મુદ્દે જે રાજ્ય સરકારે રિપોર્ટ રજૂ કર્યો હાઈકોર્ટમાં, તેને હવે કોર્ટે નકાર્યો છે. સરકાર આમ તો દાવા કરે છે કે અમે આમાં સર્વે યોગ્ય સર્વે કરાવીને અમે વળતર આપી રહ્યા છે, પરંતુ હવે જે રિપોર્ટ સામે આવ્યો છે તેને કોર્ટે નકાર્યો છે. હાઈકોર્ટે પોતે નોંધ્યું છે કે આ સર્વે યોગ્ય નથી થયો, સાથે સાથે નુકસાન થયું છે, ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વગર આ રિપોર્ટ તૈયાર થયો છે તેવું પણ કોર્ટે તારણ શોધ્યું છે. સાથે સાથે અરજદારોએ જે ક્લેમ કર્યો છે તે મુદ્દે પણ કમિટીએ યોગ્ય સુનાવણીની તક નહોતી આપી. હવે નવેસરથી રિપોર્ટ તૈયાર કરવા હાઈકોર્ટે સરકારને આદેશ આપ્યો છે. એટલે કે સરકારને મોટી લપડાક હાઈકોર્ટ તરફથી, કારણ કે જે દાવા થાય છે કે અમે યોગ્ય સર્વે કરીએ છીએ, ખેડૂતોની રજૂઆત સાંભળીએ છીએ, ખેડૂતોને ક્યાં ક્યાં નુકસાન થયું છે તેની અમે રજે રજની માહિતી મેળવીએ છીએ, પરંતુ આ તમામે તમામ જે દાવા છે સરકારના તે કોર્ટમાં પોકળ સાબિત થયા છે.